આપણા માનવ સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ ગુનો કરે, ચોરી કરે, લૂંટ કરે, કોઈને મારે, કોઈનું મર્ડર કરી નાખે, તો આપણે હું આખો મનુષ્ય સમાજ ગુનેગાર થઈ જાય છે? એવું નથી. જે વ્યક્તિએ ગુનો કર્યો હોય એ જ ગુનેગાર હોય છે. એવી રીતે આપણે આ કૂતરા હોય છે, તો કોઈ કૂતરું કોઈને કરડી જાય અથવા કોઈનું કાંઈ નુકસાન કરે તો એનાથી હું આખો કૂતરાનો સમાજ બધો જ ખરાબ થઈ જશે? એવું નથી. જે આ મૂંગા અબોલ પ્રાણી છે ને, બધા એવા નથી. એને પ્રેમની જરૂર છે. એ તમારા સહારા ઉપર જ જીવે છે. એ માનવ જાત ઉપર જ આધારિત જીવન જીવે છે. બિચારાનો તો શું વાંક એવા? આ હજી તો દુનિયાની અંદર આવેલા જ છે. આપણે એને ખરેખર મારીએ છીએ ને આ આપણું ખોટું કહેવાય માનવ સમાજ માટે. અને ખરેખર એવું કાંઈ કરાતું નથી. અને આમને આપણે પ્રેમ ન આપી શકો ને તો મારી બે હાથ જોડીને બધાને વિનંતી છે કે તમે આને કાંઈ ખવડાવી ન શકો, પ્રેમ ન આપી શકો તો કાંઈ નહીં, પણ આને મારો નહીં. આ પણ એક જીવ જ છે. અને આમના જે તકલીફ થાય છે ને, એ જે મારા જેવા કૂતરાના પ્રેમ કરવાવાળા વ્યક્તિ હોય ને, એને અંદર દિલની અંદર વાગતું હોય છે. તો ખરેખર આવા મૂંગા પ્રાણી ઉપર તમારથી જેટલી દયા થાય, રહેમ થાય એટલી રહેમ કરો. ન થાય એમ હોય તો જે કરતા હોય એને કરવા દો.